એટલે શું વેચે છે? પાડા વેચો છો? નથી દેખાતું? બોરા વેચો રો છો? એ ભાઈ ચેટલો ભાઈને વેચીને સણા ખાઈ ગયો. તું હાથ વેત રે દે, નકર ભંગારના ભાવે તને વેચી મારશે. પણ આ બોરો તો ખાટો હોય એવો લાગે છે, પીળા પીળા દેખાય રહ્યા છે. ના ના, એટલે મેઠો દ્રાક્ષ દેવો છે. એટલે પણ દ્રાખો તો ખાટી આવે તારી બા. એટલે લીલી ની કાળી દ્રાખો. કાધી છે કે નહીં કદી? પણ આ બોરોમાં તો રીવડા નથી દેખાતા. આજ તો ભાઈ હારો હારો જોઈને લઈને આવ્યો, નરવો નરવો ચોખો બોરો છે જબર. એટલે તો નથી લેવો. એટલે આ રીવડા વાળો બોરો ન ખવરાય, રોગ થાય. હવે રીવડાને ચો હાડખો આવે છે? અને દોત વાળા તો ગમે ઈ કરે હે. રીવડા વાળો મેઠો બોરો આવે. કેમ કે મેઠો બોરો હોય કે નહીં, એમાં રીવડા હોય. ને રીવડા રહ્યા કે નહીં, એ મેઠો બોરો ખાય ને એટલે એકલા રસના ભરેલા હોય ને તે રીવડા મેઠા હોય. એટલે ભાઈ, તારે બોરો લેવાનો છે કે પછી મગજ ખાવા આવ્યો છે? હવે તું એકે બોરો નથી ખવડાવતો તો પછી તારું મગજ જ ખૂન મોટું. એને વરે ચો મગજ છે તે તું એનું મગજ ખાવા બેઠો છે.
ભાઈ, તું બોરો ચોથી લાવે છે?
બોરો તો અમાર લેબડો ઘણોય આવે છે. હવે ભાઈ, અમે બકરીઓ નથી સારી, તારો સારું છું હું. એટલી તો મને ખબર પડે. પણ આ વાત કો, કેમ છે તું જોઈથી બોરો વેણે થી જમી ચીવી છે? માટિયાળ. મારો દીકરો મગજ ખાય છે ને મારો. એ નર્ધન એમ નથી કીધો, જમીન તો સુખી છે ને? ઓય, જમીન તો સુખી દેણા દેવી છે. હવે સોખો હોય કે કશો કહો, આ તો મેઠો બોરો હોય ને તને દાઢે સડે ને તો તું તો દીવડો વાળો ઠોચી દે. એમાં પાછો ઠળિયા હો તો તું તો ખાય, પછી ભલે ને હવારના દછે થાવું પડે. બોયડીથી નાનો નાનો છોકરોને સેટો રાખો છો ને? સેટો એટલે બોરો વેણવા જ મારે છોકરો જાય. હું તો ખાલી વેચવા આવું છું. પણ આ એમ કહો છો કે બોયડી નેસે છોકરો તો નથી બેહતો ને? ના ના, બોયડી નેસે બેહતો નથી, પણ ખાલી ઘડીક વાર બેહે, ડબલે જાય એટલી ઘડા. હવે એલા એના દેશી ખાતરથી તો બોરો મેઠો થાય છે.